જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હું પ્રવીણ પ્રજાપતિ, ગામ ચલાલા, જિલ્લો અમરેલી. મિત્ર, આ કોરોનાની મહામારીની અંદર અત્યારે હાલમાં શ્વાસ, ઉધરસ, કફ કે તાવ આવું કોઈ પણ બીમારી હોય તો આપણે લોકો દવાખાને જતા ડર લાગે છે આપણને. એટલા માટે મેં એક દેશી ઔષધિનો ઉપયોગ કરેલો છે અને એમનું રિઝલ્ટ મને સો ટકા મળેલું છે. એટલા માટે આ દેશી ઔષધિનો ઉપયોગ કરવાથી કોઈ પ્રોબ્લેમ નથી, પણ જે દવાખાને જે દવા આપે છે એ લેવાની જ છે, એને કોઈ નથી લેવાની એવું કોઈ હું કહેવા નથી માગતો, એનું કોઈ બંધન નથી. આ એક સાઈડમાં દેશી ઉપચાર છે અને વન નંબર છે, જે મેં ખુદે પ્રેક્ટિકલ અનુભવ કરેલો છે. તો હું તમને પ્રેક્ટિકલ બતાવું છું કે આ દેશી ઔષધિ શું છે અને એનો કેવી રીતે ઉપયોગ છે. મિત્ર, આ છે ભોરીંગડીનો છોડ, જે પથ્થરવાળી જમીન અને રેતવાળી જમીનની અંદર થાય છે, શિયાળામાં થાય છે, ચોમાસા સુધી હોય છે. હવે આ ભોરીંગડીનો છોડ છે, એની અંદર આસમાની કલરના ફૂલ છે અને પીળા કલરની ડોડવી છે. હવે આ છોડની અંદર આ છોડ જે છે, આ છોડની અંદરથી કંઈ પણ વસ્તુ કહેવામાં નથી આવતી. અને બીજો નંબર, આને કાઠિયાવાડી ભાષાની અંદર ભોરીંગડીનો છોડ કહે છે અને આગ ફૂટણી બી કહે છે. હવે આનો કેવી રીતે ઉપયોગ કરવાનો અને એનો પાલ જે પીવાનો ડોઝ છે એ કેવી રીતે કરવાનો એ તમને હું સમજાવું છું. દાખલા તરીકે આ ભોરીંગડીના છોડમાં આવી રીતે આપણે કાઢવાના છે છોડવા. આ પાન કાઢ્યા, આ છોડને આખે આખો ધોઈ નાખવાનો છે સૌ પ્રથમ પહેલાં. પછી આપણે દોઢ ચમચી રસ નીકળે ને એટલું જ લેવાનું છે, જે એકવાર લેશો એટલે ખબર પડી જાય કે ઓછું છે કે જાજુ છે. હવે આને ખાવણીની અંદર નાખી દેવાનું છે. આ ખાવણીની અંદર નાખી આની અંદર એક આદુનો ટુકડો નાખવાનો છે અને પછી ખાંડી નાખવાનું છે. ખાંડી અને એક ચૂંદડી કે સાડીનું બટકું લઈ અને એની અંદર આ આખે આખું લબદન નાખી અને આમ નીચવી અને દોઢ ચમચી રસ નીકળે એટલું કાઢવાનું છે, જેનાથી આ તમને કાંટા ન વાગે એટલા માટે. કોઈ કાંટો મોટો રહી ગયો હોય અંદર ખાંડવામાં તો. હવે આ રસ નીકળ્યા પછી એની અંદર દોઢ ચમચી મધ નાખવાનું છે અને મધ સ્ટાન્ડર્ડ લેવાનું છે, સાસણીવાળું ન આવે એનું ખાસ કાળજી લેજો. હવે એને હલાવી અને સવારે નવના કોઠા દોઢ ચમચી મધ અને દોઢ ચમચી રસનું મિક્સિંગ કરી ત્રણ ચમચી પી જવાનું. ત્યાર પછી છ દિવસે એ તમારે બીજી વાર પીવાનું છે, વચ્ચે લેવાનું નથી થતું. આ છ દિવસ પછી લેવાનું છે. અને એ તમને સારું થઈ જાય તો મહિનાની અંદર ત્રણ વાર લાઈફ ટાઈમ લઈ શકો છો. આનાથી કોઈ જાતની ઇફેક્ટ આવતી નથી બીજી. તો આ જે ભોરિંગણીનો છોડ છે એનાથી શ્વાસ, તાવ, કફ બધું વયું જાય છે અને શ્વાસ તો સડતો જ નથી. એટલે માટે આ વિડીયો મેં તમને મારો પ્રેક્ટિકલ બનાવ્યો છે અને મારા ગામની અંદર ઘણા ખરા વ્યક્તિને આનાથી ફાયદો થયો છે, એટલા માટે હું તમને આ વિડીયો શેર કરું છું. સારો લાગે તો કોઈને શેર કરો. જય માતાજી.
જય માતાજી.